himatnagar ના સિકંદર લોઢા visa છેતરપિંડી મામલો સામે આવ્યો છે, તો તેમાં સિકંદર લોઢા અને તેના પુત્ર વિરુદ્ધ વધુ એક છેતરપિંડીની ફરિયાદ નોંધવામાં આવી. સુરતના તડકેશ્વરના ઉમર ફારૂક દેસાઈએ ફરિયાદ નોંધાવી, ત્યારે himatnagar ગ્રામ્ય પોલીસ મથકે છઠ્ઠી ફરિયાદ છે. 1.64 કરોડ રૂપિયાની visa વર્ક પરમિટના બહાને લઈ જઈ છેતરપિંડી આચરી હતી. જુદા જુદા દેશમાં વર્ક પરમિટ visa અપાવવાના બહાને ઠગાઈ કરી, જેમાં પાસપોર્ટ અને રૂપિયા લઈ ઓફિસ બંધ કરી હતી અને છેતરપિંડી કરી હતી. himatnagar ગ્રામ્ય પોલીસે સિકંદર લોઢા સહિત ત્રણ શખ્સો સામે ગુનો નોંધ્યો છે. સિકંદર લોઢા અને પુત્રની એસઆઈટીની ટીમે પ્રયાગરાજથી પ્રથમ ગુનામાં ધરપકડ કરી હતી, તો છઠ્ઠા ગુનાની તપાસ એસઆઈટી દ્વારા કરવામાં આવશે.